YouTube family, welcome to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આવી ગયા છે એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ રેસિપી લઈને. તો આજે બનાવ્યું છે એકદમ સ્વાદિષ્ટ બટેટાનું ગ્રેવીવાળું શાક, જે ફક્ત કૂકરની બે સીટીમાં જ તૈયાર થઈ જાય છે અને ઘરના મસાલાથી જ સ્પેશિયલ બનાવ્યું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો સ્પેશિયલ શાકની રેસિપી જોવા માટે. સૌપ્રથમ તો લઈ લીધા છે મીડિયમ સાઇઝના બટેટા. અહીંયા બટેટાને છાલ ઉતારીને એકદમ સરસ સુધારી લીધા છે. સુધારવામાં મીડિયમ સાઇઝના કરી નાખ્યા છે આપણે કટકા. તો અહીંયા બટેટા સુધારાઈને રેડી થઈ ગયા હતા. ત્યારબાદ છે ને ધોઈ લેશું એકદમ સરસ. હવે ધોઈને પાણી અહીંયા આપણે અલગ કરી લીધું છે બટેટાનું. અને હવે કરી નાખશું વઘાર. વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર આપણે રાખી દીધું છે કુકર. તો કુકરમાં હવે તેલ એડ કરી દેશું વઘાર માટે. તો અહીંયા તેલ છે ને ગરમ થવા માંડ્યું છે. તો હવે નાખી દેશું રાઈ. આ શાક છે ને રાઈથી જ સ્પેશિયલ વઘાર કરીએ છીએ. તો હવે રાઈને છે ને ફૂટવા દેશું. અહીંયા આપણી રાઈ છે ને બધી જ ફૂટવા માંડી હતી. ત્યારબાદ નાખી છે હિંગ વઘાર માટે. રાઈ અને હિંગ બેથી જ વઘારમાં બેસ્ટ ટેસ્ટ આવશે. આપણા બટેટા છે ને એકદમ ટેસ્ટી બનશે. અહીંયા આપણે ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. અને રાઈ અને હિંગ પાકી ગયા બાદ હવે નાખ્યા છે આપણે બટેટા. તો બટેટાને કરી લેશું મિક્સ અને થવા દેશું તેલમાં જ આપણે ફ્રાય. તો અહીંયા બટેટા છે ને એકદમ સરસ તેલમાં ફ્રાય થવા માંડ્યા છે. તો અહીંયા બટેટા તેલમાં ફ્રાય થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે લસણની પેસ્ટ બનાવી લેશું. તો અહીંયા બટેટા ફ્રાય થઈ ગયા છે એકદમ સરસ અને કલર ચેન્જ થવા માંડ્યો છે. ત્યારબાદ લીધી છે લસણની પેસ્ટ, જે નમક નાખીને એકદમ સરસ બનાવી લીધી છે. નમક આપણે છે ને લસણની પેસ્ટમાં જ એડ કરી દીધું છે. હવે નાખીએ છીએ ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર તીખાસ માટે, હળદર પાવડર અને કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર, જે ડેઈલી શાકમાં યુઝ કરતા હોઈએ છીએ અને વાપરતા હોઈએ છીએ અને એ જ મસાલા આપણે લીધા છે. જેટલું તીખું કરવું હોય શાક એ પ્રમાણે તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. હવે બધા મસાલા આપણે નાખી દીધા છે અને ત્યારબાદ લીધા છે ઝીણા સુધારેલા ટમેટાં. હવે ટમેટાને કરી લેશું એકદમ સરસ મિક્સ. તો અહીંયા બધો જ મસાલો અને ટમેટાને મિક્સ કરી લેશું.
તો હવે આપણો મસાલો પાકે ને એટલું જ પાણી એડ કરી દઈશું, એટલે મસાલો આપણો છે ને દાજી ન જાય અથવા બળી ન જાય. તો હવે થોડુંક પાણી એડ કરીને મસાલાને એકદમ સરસ પાકવા દેશું, ટમેટાં નરમ થઈ જાય ને ત્યાં સુધી. અહીંયા તમારે ટમેટાની ગ્રેવી લેવી હોય ને તો ગ્રેવી પણ લઈ શકો છો ડાયરેક્ટ મિક્સરમાં બનાવીને, તો પાકવામાં વાર નહીં લાગે.
તો અહીંયા આપણા ટમેટાં છે ને એકદમ સરસ નરમ થઈ ગયા છે
અને મસાલો પણ પાકી ગયો છે અને તેમાંનું પાણી આપણે નાખ્યું હતું ને પાણી બળી ગયું છે અને તેલ છૂટું પડવા માંડ્યું છે. શાકની ગ્રેવી છે ને સ્પેશિયલ ટમેટાથી જ બનશે. ટમેટા અને આપણે મસાલા એડ કર્યા છે ને એનાથી જ. તો હવે તેલ બરોબરનું આપણે છૂટું પડી ગયું છે ને મસાલા પણ એકદમ સરસ પાકી ગયા છે. ને હવે એડ કરશું આપણે પાણી. પાણી તમારે જેટલું રસવાળું કરવું હોય ને એ પ્રમાણે એડ કરી શકો છો. તો મારે બનાવવું હતું મીડિયમ ગ્રેવીવાળું, એટલે બે સીટીમાં પાકી જાય ને એટલે એકદમ સરસ આપણું શાક બનીને રેડી થઈ જશે. તો અહીંયા પાણી નાખ્યા બાદ કરી લેશું મિક્સ અને પાણીને છે ને ઉકળવા દેશું. તો અહીંયા આપણું પાણી છે ને ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે કૂકરની કરી લેશું બે સીટી. આપણે બટેટા મીડિયમ સાઇઝના કટકા કર્યા હતા ને એટલે બે જ સીટીમાં ફક્ત રેડી થઈ ગયું છે એકદમ સરસ બટેટાનું ગ્રેવીવાળું શાક. જોઈએ ને તો એકદમ મસ્ત ટેક્સચર આવી ગયું છે અને ફક્ત બે જ સીટીમાં રેડી થઈ જાય છે. હવે ઉપરથી નાખી દઈશું આપણે ઝીણી સુધારેલી એકદમ સરસ ધોઈને ધાણા ભાજી. હવે કરી લેશું ધાણા ભાજીને પણ મિક્સ. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને ફક્ત બે જ સીટીમાં તૈયાર થતું આપણું બટેટાનું ગ્રેવીવાળું શાક, જે સ્પેશિયલ ઘરના મસાલાથી જ બને છે, રેડી થઈ જાય છે. તો આ શાકની રેસિપી તમને કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ જો બટેટાનું શાક બનાવતા હોય ને તો આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો ને પછી મને કમેન્ટમાં કહેજો કે તમારે કેટલું ટેસ્ટી બન્યું હતું ને એ. તો સ્વાદિષ્ટ બટેટાની રેસિપીનો વિડીયો ગમ્યો હોય તમને તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા ટેસ્ટી સ્વાદ સાથે રેસિપી વિડીયો તમારા સુધી મળતા રહે. Like, share, subscribe and comment.